એ સિંહણ.
આ નવું ટ્રેક્ટર લાવ્યો છું 7 લાખનું, પણ ગામમાં બે એવી ઉભેટો હોય ને તે પૈસા જ આવતા નહીં. આ શેડાએ શેડાઈ આ કેટલી શેપટ વળજી છે. આ નવું લાવ્યો તો 2 વર્ષે ચોખ્ખું તા, પણ આ અમુક એવા રીતે હાલતા જ નહીં પૈસા. હા, કંટાળી ગયો. આ તો 5 વીઘા શેડીને આવ્યો અને હવે કંટાળો આવે. હવે ચા બા પીતા આવું, માથું ચડ્યું છે. ઘેર જઈને આવું.
લે, આ સાયકલમાં પંચર પડ્યું છે લે. એ સાયકલની સીટી પાટણમાં જતા. અલે બોલ તો ખરા પહાડ લે.
હું બોલું
કોક તો બોલ હારું, આમ હું ગીત ગાઉં તું તો ગા પહાડ.
એ નહીં, આપણે પેલું બાઈક ચો મેલ્યું તાન?
હા, બાઈક એ વેચી માર્યું તાણ આવી તો આપણે તો તાણ.
આ સાયકલે કોકની મારી જ નહીં ને આયા.
આ તો હું સાયકલ પેલા પડી લઈ લીધી, સાયકલ તો કોમમાં ના આવે.
હું કહેતો તો એક જગ્યાએ ટ્રેક્ટર પડ્યું, બારે બાર પેલો પહેરાવી દઈએ.
હા, તે વેચી મારું વારંવાર. હા, આપણે ગામમાં પા તો આવી ગયા હવે.
હેડો ભૈયા, ભાઈ પેલું ટ્રેક્ટર રહ્યું, ટ્રેક્ટર અંગાત ઠેસર ફ્રી, જે આવે ગ્રાહક.
લેવા. હા, વેચી જ મારવાનું. કોણ બોલો ખાલી બતાવે.
હા હા, તમે પકડવા પડશે, તમે કમ્પ્લીટ થઈ ગયા.
ઓય બોલવા નહીં લે.
એટલે ભાઈ તમે કમ્પ્લીટ થઈ ગયા હો.
ઓય બોલ પી ગયો હવે તો કયો બોલો. ટ્રેક્ટર ના ટ્રેક્ટર વેચી જ મારું.
ટ્રેક્ટરની કિંમત આપણે શું મેળવાની છે?
એ તારા જે મેલવી મેલજે, હું કરું ભો છું ખાલી પાડી દો એક આધાન તો આજ તો.
લેવાડો તાન. આ ટ્રેક્ટર રહ્યું ને પેલા જેઠાબાનું હોય.
હા, વેચી જ મારવાનું. જેટિયાનું એક પેટિયાનું ટ્રેક્ટર નો વેક્ટર હવે તો
ગોમમાં પા દાદાગીરી બહુ કરી જેઠોબા.
દાદાગીરી ઘેર કરે મારો મોકલો તો મારી મારી તોડ નાખું જેટિયાનું તો ભાવ.
એક ટ્રેક્ટર અહીંયા બારે બાર રાતે રાત ભરાઈ દેવાનું હોય.
ટ્રેક્ટર મસ્ત નંબર લાગે ટ્રેક્ટર તો.
લેટ ભાઈ હાલ જતા રહીએ આપણે, કોઈ ગરાક બરાક આવાજ લઈને આવીએ.
હેડો જાણ હવે.
જગુબા લે જો અમારે સિમેન્ટ લાવવાનો છેલ્લો તો ફેરો.
મારી માની જોગન ભાઈ, હું હાલ થાચીને આવ્યો છું ને આ છેલ્લો ફેરો કરીને આવ્યો. હવે આજ નહીં કાલ આવજો, આજ મારા મેળ નહીં આવે એવો. હાય થાચી રહ્યા થાચી રહ્યા. આ સકડામાં સકડામાં તો હોકળ ના બોકળ ભરાય છે. હાય હાય, આખા હવાના ફેરા કરી કરીને આ જોજો સકડો ધૂળ ધૂળ થઈ જાય. હવારે મેં સાફ કર્યું, મારી માની જોગન અત્યારે સાફ કરવો પડે છે આ સકડો. બે ટાઈમ સાફ કરો તાનો.
લે હું કરો છો લે જગુબા, હું કરો છો લે?
અલ્યા ભાઈ, હવારાનો ફેરો મારું છે તે હવા ફેરા મારીને આ ધૂળ સાફ કરી હતી.
અરે હું શું કહું લે, ટ્રેક્ટર બેક્ટર કોઈ ભાવમાં શક નહીં લે.
ટ્રેક્ટર તો ટ્રેક્ટર તો ભાડમાં હવે ઉવો છે ને,
કોનો સાહેબ
પેલા જેઠાજીને છે ટ્રેક્ટર.
જેઠાજી સાહેબ પાછું લેવું છે ને આપણે યાર.
ઓવો ઓવો તે હળકતા ને.
હવે તમે કંકુ ના કરો.
પણ એમ કરો, મારે વાર થા ચમ ખબર હે? મારા સકડાને હજુ તો આ ધૂળ સાફ કરવાની છે. તમે લીગા જોવા જો, એ વાળામાં પડ્યું હે.
અલે આખો કેટલો ટાઈમ પડે છે ને તમારે, મંડ્યા છો સાફ કરવાનું કહો લે.
ભાઈ આ તો સકડો નેટ જેલો છે, પાછો લાવ્યો છું, ખબર છે? તમે જો એકણ, હું એટલે આ સાફ કરીને આવું પછી.
પણ હું શું જોયું છે લે ઠેકોડું,
અલ્યા પેલા પેલો હડકા વાળો વાળું નહીં કેતો વાળો ઈકન થઈને ઓમ થઈને ઓમ વળી જાજો ને ઈથી ઓમ સીધા જાજો, એ વાળો છે.
પણ આખા ગોમમાં બાવળિયા જ છે ભાઈ.
અલ્યા એ નહીં, આ સીધા આ શેડી શેડી જવાનું છે. એ તો કોકને પૂછજો એટલે બતાવશે.
શેડી શેડી જવાનું સારું હતા ને. અમે તમે આવ્યા ફરક કરો ને ગોમના.
હા જો તાન ના, હું હમણાં આવું, હું આ સાફ કરીને આવું છું.
સારું તો હું જવું તાર હોય ને.
આ ધૂળ ઉડી ઉડી ધૂતરો થઈ જઈ છે મારી માની છોકરાને.
અરે આપણે જેઠાજી ટ્રેક્ટર વાળા ઓળખો છો ને?
અલ્યા હવે કોઈ નહીં જેઠાજી બેઠાજી.
આ પોતે જેઠાજી છે, આ તો પી ગયા એટલે.
અરે દારૂડિયા આવું કરો, ઊંધું ઊંધું બોલો શકું તો ટ્રેક્ટર લેવા આવ્યો છું લે હું.
આ પોતે જેઠોજી જ છે. ટ્રેક્ટર
ઓવો પડી છે
હે
ટ્રેક્ટરનું ઘરાક આવ્યું બારોબાર, પેલું ટ્રેક્ટર વેટો કરી દેવો.
એ વેચી જ મારવાનું બારોબાર હવે.
તમે બોલતા બોલ્યા કે બે મને બાટલી ઉતાર દો બરોબરનો.
હારું.
તો ટ્રેક્ટર તો પડ્યું હા, તો હેડો બતાવો કે એવું કરો છો ભાઈ.
ટ્રેક્ટર વાળામાં પડ્યું. લેજો ભાઈ. હા હજી જોવો ટ્રેક્ટર હરખાજી,
અલે અલે ટ્રેક્ટર તો અલે આ સબ આમ કરે છે દારૂડિયું મારું શું મારા ઉપર પડે એમ કરો છો ને ભાઈ. જો કહું હવે ઓછું પીતા હોય તો શીખર બહુ પૈસા આવી ગયા ખોલી.
ટ્રેક્ટર હાથે પેલું ઠેસર ફ્રી આલવાનું.
એવું છે ભાઉ?
હા, એક નંબર, એક જ હાથે ફરેલું હ.
ઠેસર તો પેલું જો મારું શું ટ્રેક્ટર તો જબરું જ લાગે છે, નવું નવું પેટી લાગે છે મારું શું લે. કેટલા પૈસા કર્યા છે?
4.5 લાખમાં આલવાનું હ.
4.5 લાખ લે.
હા,
હા
એટલે એટલા તો હું બે વખત પડ્યું લે.
તમે ભણો તો ટ્રેક્ટર નો ભાવ અવળો છે.
સારું તને હું કહું, હાલ તો એટલા બધા નહીં લાવ્યા પણ થોડા ઘણા લાવ્યો છું બોનું, ચાલશે ને?
હા લાવો બોનું. હવ
જો તાન
કેટલું હાલો બોનું?
હાલ 20-25 હજાર જેવા છે, મારા વધારે નતા લે. આ તો ખાલી મારે ગુજામ પડી ને એને આલું છું, ચાલશે ને?
ચાલશે ચાલશે.
લ્યો તો હાલ એમની આલું છું બરાબર. હવે મારું એક જ ટ્રેક્ટર થઈ ગયું સમજી લો, બોનું આલ્યું એટલે.
હારું.
બે દાડા પાછા ના તો બોનું જ્યું તમારું.
અરે બે દામ તો મને દોઢ દામ પાછો આવી ગયું એવું વાત કરો એમ તો હો ને.
હા
તો કોઈને હાલતા ને મને કીધું એટલે ફાઇનલ.
એ હા
સારું હળો ને હું જઉં તને હો ને.
ભાઈ, આપણે આજના લોકોનો યા બોનો જ લે લે કરીએ.
હા
ટ્રેક્ટર લેવું લઈ જઈને કે કોઈ નહીં.
હા મારે પીવું પડશે તો પાવ હજી તો હેર જે હેર.
જો 10 રૂપિયા પીતા હો.
અલ્યા 10 રૂપિયા તો કોઈ હાલતું નહીં અત્યારમાં, 50 રૂપિયા લાય.
લાવો તમે 50.
હાલા.
એટલે આ ઠેસર તો સારું લાગે, કોકનું વેકવાનું વેકવાનું થાય તો મજા આવી જાય.
હે ભાઈ, કને પૂછીને હાથ અડાવ્યો ઠેસરના?
હા, લે કુનું હ?
ઠેસર કોનું હ?
કુનું હ એમ કહું.
મારા ભાઈનું છે, વેચવાનું જ છે ને.
તે વેચવાનું હ? પણ હું કહું ઠેસર તો લેવું, પણ કે ટ્રેક્ટર ખરું ભાડમાં
ટ્રેક્ટર હે, ઠેસર હે.
તો બતાવશો?
જડો
લેવડો તાર. મારું ઉડશું ટ્રેક્ટર નવું ગમે તેવું પણ સસ્તું મળી જાય ને તો સારું. આ ઠેસરમાં હવે ઘઉંની સિઝન આવે તો ઘઉં કાઢવા થાય.
ભાઈ, આ ટ્રેક્ટર સાથે આ પાડો હાલ દેવાનો ફ્રીમાં.
હા, તું કહો મહાજનમાં, હું મહાજનમાં મેલવાનો?
એ ના લેવો તો આ ટોલું લઈ જો, અને ટોલું ના લેવો તો રસ્તો ફ્રી પડ્યો.
આ ટોલું ચાલશે ઘઉંની બોરી? ના ના, ટોલું સારું છે, ઘઉં બહુ ભરવા તા.
લેવાડો તમે પેલું ટ્રેક્ટર બતાવી દો. હળો જોઈ લો ભાઈ, આ ટ્રેક્ટર
હા, ટ્રેક્ટર સારું. હા, ચમ તમે ભાઈ ઓમ કરવા?
તો એમ બેહવાની ટેવ હોય ટ્રેક્ટરમાં.
ટાયર તો નવા હો.
નવું જ છે.
કેટલા મારવાનું હો?
હારી 5 ને 70 માલ દેવાનું છે.
5 ને 70 એમ કરો. હાલ તો વધારે નહીં લાવ્યો, પણ 5 લાખ તો આવું ટ્રેક્ટર લેવા તો હાલે, પણ 70 લઈ જાઓ ભાઈ.
હા તે લાવો 70.
લ્યો આ 70,000 બોનું, બરાબર? હું કહું વધારે ચીડિયા લઈ ગયું.
બોલો, કશો સઠ્ઠા દાડા આવશે ને તો બોનું જ્યું તમારું.
એ સારું સારું.
હો,
એટલે આ 5 ને 70માં આવું નવું ટ્રેક્ટર કદી મળે? મારા નસીબ કેટલા જોર કરે તે 5 ને 70માં મળ્યું. આવું તો આમ શેડ શેડ જ કરે તો 12 મહિના વધારે મજૂરી કરીશું. કડા જવા દે મને.
કોઈ મેળ પડ્યો કે નહીં પડ્યો?
70 નો મેળ પડ્યો, બોનું કાકો આલીને જાય 70 નું.
ઓ તો મેળ પડી ગયો જ ને.
લેવાય બીજા 50.
ના હાલ નહીં પીવું હોય, મોડા પીવું પડશે બાબુ.
લેવડો તાને આમ જી આપણે હળો.
લેવડો તા.
હા, એક વીઘો એક જણા કીધું શેરડી આવતા શેરડી આવું.
અલ્યા તમારે તો શેરવાનું છે લે ભાઈ,
મારે એક વીઘો શેરડીને આવું, તમારે શેડવાનું હોય?
પણ તમારે શેરવાનું એમ કહો કે.
એટલે ટ્રેક્ટર મારું, મારે શેડવા જ જવું તાર.
અલ્યા હું મારું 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 ટ્રેક્ટર છે લે, ખબર નહીં કહું.
એટલે આ તાર તમારે તો થઈ ગયું મારું ટ્રેક્ટર
અલ્યા હું પૈસા આલીને આવ્યો છું, હાલ તો હમણાં આવ્યો, થોડી વાર થઈ ગયા.
કને આલે પૈસા?
અલ્યા તમને તો આલ્યા પોતે.
એ ઉતરા પૈસા બેસી ગયા.
ચમ કોઈ હું ગહી ગયું ટ્રેક્ટર પર ના બેસશે
પણ ટ્રેક્ટર મારું છે, મારે શેડવા જાવ, ઉતરો.
તો તમારું છે 70,000 કે આલીને આવ્યો હું.
કેમ કરું? હે કને આલે?
આ પેલા રે ને પેલો એક દારૂડિયો નહીં,
તે હો કે એટલે મારો પણ તમે ઉતરો, ટ્રેક્ટર મારું છે.
અલ્યા ઉતરાણ કરો તો માવાના ગોળે તમને ખાઈ ગયા હમણાં હું ચગડી ને.
તે તમે માવો ખો અમારું.
એ સોનું મોનું
અલ્યા ઉતરાણ કરો મારા
એટલે
ઉતરવાનું કરે.
પૈસા.
ઉતરવા કર કે સોનું મારો ટ્રેક્ટર મારું, થાપો મારો.
અલ્યા અલ્યા ઉતરાણ.
ઉતર ઉતર.
અલ્યા વાના,
ઉભો રહેજે. હું હા હું હા.
અલ્યા મને માવો ખાય પછી તાકાત આવી છે લે.
અલે અલે પેલો
લે
ઉતર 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 ઉતર, બંધ કર, બંધ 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 કર,
ઉતર તારી.
ઉતર, મેં બે કહું ના પીને નાખી હમણાં.
બંધ બંધ કર કહું, બંધ કર, ઉતર
ટ્રેક્ટર મારું હો, પૈસા બટન તોડી નાખી તું, મારા બટન તોડી નાખી,
લે સોની મની હેડવા.
ઉતર ઉતર.
બટન તોડી નાખી તું, મારો બટન તોડી નાખી તું, મારો બટન તોડી નાખી.
આ તો વેટા હેલા જોર મારો છે. આ બટકું સામાન જબરો છે.
મારા ઓલટા હું બે બે લટના મોટો લઈને ઉપડી જાઉં છું લે.
લે પાછો કૂદો ચડી. ઉતર ઉતર ઉતર.
અલ્યા હું,
ટ્રેક્ટર મારું છે પણ ધણી થઈ ગયા. ઉતર, ખબર નહીં પડતી. અલે પણ હું ચાલે.
અલ્યા મારું ટ્રેક્ટર છે, હું પૈસા આલી
અલે પાછો પેલો ચડી ગયો. અલે ઉતર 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 ઉતર, ટ્રેક્ટર મારું.
ટ્રેક્ટર મારું.
ઉતર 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 ઉતર.
આઈ જો, આઈ જા. તું કાનો ચરબી કરે.
કરી દીધા, હું તો લઈને હેડું છું ને ટ્રેક્ટર. લડો લડો તમને વાંધો નહીં.
મારી ભાગડી બાગડી ભૂલી
પાછો પેલો ચડ્યો. ઉતર.
ટ્રેક્ટર ના મેલ કરી દે.
એટલે ઘડી ગયા હું મારા.
અરે ભાઈ
ઉતર ઉતર. ના હે યા મારો. અરે પાછો આવ્યો.
એ આગવાય આગવાય, ટ્રેક્ટર મારું, આગવાય આગવાય.
આ ઓળખ્યા.
હવે ફોટા કાઢી નાખું. આય.
ઓ બાપા રે, મને મારે તો પાછો પેલો પાછો.
એ મારી માની છોકરા બે લડ લડ કરી જેમ આખલા લડી.
ટ્રેક્ટર મારું છે અને મારું છે હરપા લઈ પડે.
અલ્યા લડશો નહીં, લ્યા લડશો નહીં, પણ હું થયું છે?
ટ્રેક્ટર મારું.
અલ્યા નહીં, બખાડો ના કરો, બખાડો ના કરો, ભારો જેઠાજી, ભારો ભારો, આવો લડો તમે.
અને ટ્રેક્ટર મારું છે.
થકવાડ્યા
અલે એવું કેવાય કે આવો લડવા દે.
અલ્યા, પણ થકવાડ્યા તો હા કોક ભલા આદમી, ઓમાં આવો વાત કહું.
અરે ખબર નહીં, હું 125 નો માવો ખાઈને આવ્યો તો ખબર નહીં લે, મારો ધોરાવરાય બધો મસાલો લે 5 રૂપિયા નુકસાન પડ્યું.
અલ્યા હું થયું તું તે આ બધા લડવા માંડ્યા છે ટ્રેક્ટરમાં?
અલ્યા મારું ટ્રેક્ટર છે ના શિયર જોતી હેડે આવી છે વેકણ.
અલે ટ્રેક્ટર મારું છે ને અરે ધણી થઈ ગયા. લ્યો,
એ મારા બટન તોડ નાખે, બટનના પૈસા લાય.
ઉભા રહો. અલ્યા ટ્રેક્ટર તમારું નહીં, કોમનું ટ્રેક્ટર નહીં, ટ્રેક્ટર જેઠાજીનું છે એ તો.
મારું છે ટ્રેક્ટર.
તો અમાર ભાઈ અમે પૈસા લે કોણ હતું તાન જેઠાજી નતા લે?
અમારું ખબર જેઠોજી છે, અમે જેઠોજી.
અમને ખબર કે તમે શોખ બીજું શું, અમે તો જેઠાજી કીધું એટલે પૈસા આલી દીધા છે લે.
એટલે હવે કેટલા નોમ
મારા તો 70,000 આલે હે, વાત કરો.
મારું નામ લઈ કેટલા છે એવા તો.
અલ્યા મારી માની જોગન તમે પેલા બે પેલો એક દારૂડિયો ની ભાઈ બે કરું ભગત રહ્યા એવન તો નહીં આલ્યા ને?
અમને તો ખબર પડશે લે પણ.
અલ્યા
અમે ચો ઓળખ છે હે દારૂ
અલ્યા
એ નહીં,
મારું
ઓળખ્યા વગર શું કરવા આલ્યા તા તાન?
મારા સકડાનો બારોબાર એવાને વેટો કરી નાખ્યો તો એ મને આટલા બધા પૈસા ચોંટાડ્યા હતા એમને.
પણ તમારે કોકને પૂછવું પડે, ડાયરેક્ટ ઓળખ્યા વગર અલગ પૈસા થાય.
તો એમને તાર વળગવા આવે ખબર પડે તમને?
પણ તમે તારી ઓળખો, તમે આયા છો.
તો ખબર પડતી નહીં, ડાયરેક્ટ ચો વળગો તો હા ખો હવે જપો.
પછી તો બોલશે નહીં મેં કમરે કે આટા હમણાં બારે હમણાં
આ જોજે,
લ્યો હવે એના કરતા પૈસા ખોલી આવો તમારા જઈને, જો હળો
હળારાયું હમણાં હાલ હમણાં.
જો તમારા પૈસા આયા લઈ જો હવે.
આપણો લઈ જાય એ રે.
એ પૈસા તમે આલી દો તે.
મોહનો હાલ.
એ ના ના જો લઈ આવો, એ લઈ આવો, લઈ આવો, જો જલ્દી.
આ મામાને મારવા આવો તા ખબર નહીં પડતી.
પેલા બે ગોમ્બા નીકળ્યા છે, જો જલ્દી હેળો.
ઓમ જશે લે ઓમ.
ઓય એ બાજુ ગયા છે, જો તોડો ઉબળો.
મારા ઓળખ્યા ટ્રેક્ટર હું હમણાં લાઈન ધણી થઈ ગયા લ્યો.
ખરી વાત છે મારા બેટા. અને આ મારા બેટા વેટા વાળા કેવા છે, એવા ને એવા જે દાડ ઘાટમાં આવ્યા છે ને એ દાડ તો એવા મારવા છે, એવા મારવા છે, ઊંધા લબડાવા છે ઈવન.
મારવા જ પડશે હવે.